સિંગણપોર વિસ્તારમાં મહિલા પોલીસ કોન્સ્ટેબલના આપઘાત કેસ મામલે પોલીસે સુસાઇડ નોટના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. બીજી તરફ સમગ્ર કેસમાં ન્યાયિક તપાસની માંગ મૃતકના પરિવારે કરી હતી. મેં વિશ્વાસ કર્યો એ સૌથી મારી મોટી ભૂલ હતી, તે પ્રકારનો મૃતક મહિલા કોન્સ્ટેબલે સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો હતો. તેના પરથી પ્રેમી પર શંકા ગઈ હતી, જે તપાસના અંતે ફલિત થતા ધરપકડ કરવામાં આવી છે. બંને વચ્ચે ત્રણ વર્ષથી સંબંધ હતા, પરંતુ લગ્નને લઈને માથાકૂટ થયા બાદ હર્ષનાબેને આપઘાત કર્યો હતો. હર્ષનાબેન ચૌધરી નામની મહિલા પોલીસ કોન્સ્ટેબલ સિંગણપોર વિસ્તારમાં આવેલા મહેશ્વરી એપાર્ટમેન્ટના ફ્લેટમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. સિંગણપોર પોલીસની તપાસમાં ઘટના સ્થળ પરથી મૃતક દ્વારા લખવામાં આવેલી સુસાઇડ not પોલીસે કબજે કરી ઊંડાણપૂર્વકની તપાસ શરૂ કરી હતી. અંતે ગુનો નોંધાયાના ઘણા દિવસો બાદ પ્રેમી એવા પ્રશાંત ભોયેની ધરપકડ કરીને રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.